તો સૌપ્રથમ આપણે વાક્યમાં શું શોધવાનું? ક્રિયા શોધવાની. તો ક્રિયા શું થાય છે? જવાની. Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે સાદા વર્તમાન કાળના વાક્યો ગુજરાતી ટુ ઇંગ્લિશ ટ્રાન્સલેશનની મેથડ પ્રમાણે બનાવતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરતાં પહેલાં આપણે થોડુંક યાદ કરી લઈએ કે કાળના વાક્યો કોને કહેવાય, કાળના કેટલા પ્રકાર છે, સાદો વર્તમાન કાળ કેવી રીતે આવે છે, તેમજ સાદા વર્તમાન કાળના વાક્યોને કેવી રીતે ઓળખવા. અને સાથે સાથે આપણે એ પણ જોયું હતું કે કેટલા કેટલા પ્રકારના વાક્યો સાદા વર્તમાન કાળમાં બને છે. તો જો તમને હજી આ ન ખબર પડતી હોય તો આગળનો વિડીયો પહેલાં જોઈ લો, તો જ તમને આમાં સમજાશે. તો હવે આપણે શરૂઆત કરીએ. તો આપણે જ્યારે વાક્યના પ્રકાર એટલે કે ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ શીખ્યા હતા ત્યારે આપણે જોયું હતું કે આપણે કુલ ચાર પ્રકારના વાક્યો ક્લાસિફિકેશન 2 પ્રમાણે બનાવતા શીખીશું. એક એ એટલે અફર્મેટિવ, એન એટલે નેગેટિવ, ત્યારબાદ આઈ એટલે ઇન્ટ્રોગેટિવ અને ત્યારબાદ એનઆઈ એટલે નેગેટિવ ઇન્ટ્રોગેટિવ. તો આ ચારે ચાર પ્રકારના વાક્યોમાં તમને ન ખબર પડતી હોય તો ટાઈપ્સ ઓફ સેન્ટેન્સ જોઈ લો, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે. તો હવે આપણે સાદા વર્તમાન કાળના વાક્યોના સેન્ટેન્સ સ્ટ્રક્ચર જોઈશું અને કોઈ પણ વાક્ય હંમેશા સેન્ટેન્સ સ્ટ્રક્ચર પ્રમાણે જ બનાવવાનું હોય છે. તો સૌપ્રથમ આપણે જોઈશું એ એટલે અફર્મેટિવ. અફર્મેટિવ એટલે કેવું? હકાર વાક્ય અથવા તો વિધાન વાક્ય. તો આગળ આપણે શીખ્યા હતા કે કોઈ પણ વિધાન વાક્ય હોય એ ફરજિયાત એસવીઓથી બને છે. એસ એટલે શું? સબ્જેક્ટ, વી એટલે વર્બ અને ઓ એટલે ઓબ્જેક્ટ. તો મોટાભાગના વાક્યો એસવીઓ પ્રમાણે જ બને છે. જે વિધાન વાક્ય હોય તો આપણે જોઈએ એસ એટલે શું આવશે? સૌપ્રથમ સબ્જેક્ટ આવશે, ત્યારબાદ વી આવશે. પરંતુ સાદા વર્તમાન કાળમાં આપણે વાક્ય કેવી રીતે ઓળખવા? તો ગુજરાતીમાં તો આપણે શીખી ગયા કે સબ્જેક્ટ કોઈ કામ કરે છે એવું આપેલું હોય તો તે વાક્યનો સમાવેશ સાદા વર્તમાન કાળમાં કરીશું. પરંતુ કોઈ અંગ્રેજીનું વાક્ય આપેલું હોય તો આપણને કેમ ખબર પડશે? તો જે ક્રિયાપદ હશે ને એને એસ લાગેલો હશે અથવા તો ઈએસ લાગેલું હશે. તો ક્યારે લાગે એ આપણે આગળ જોઈશું, પરંતુ આના ઉપરથી તમને ખબર પડશે કે આ વાક્ય સાદા વર્તમાન કાળમાં છે. અને ત્યારબાદ ઓબ્જેક્ટ આવશે અને ત્યારબાદ અધર વર્ડ્સ એટલે કે અન્ય શબ્દો આવશે. પરંતુ ટેન્સના વાક્યમાં ક્યારેક ક્યારેક ઓબ્જેક્ટ નહીં પણ આપેલો હોય તો ક્યારે ન આવે? તો જ્યારે ઇન્ટ્રાન્ઝિટિવ વર્બ એટલે કે ઇન્ટ્રાન્ઝિટિવ ક્રિયાપદ આપેલું હશે ને ત્યારે નહીં આવે. જ્યારે વાક્ય આવું આવશે ને ત્યારે હું તમને શીખવાડીશ. તો સૌપ્રથમ આપણે એક અફર્મેટિવનું સેન્ટેન્સ સ્ટ્રક્ચર જોઈ લીધું. ત્યારબાદ નેગેટિવ એટલે કે નકારનું વાક્ય હશે. તો નકારનું વાક્ય હોય એટલે એમાં નકારનો ભાવ રહેલો હોય છે. તો એને વાક્ય બનાવવા માટે તો આપણે યાદ જ રાખીશું કે એસવીઓ, પરંતુ આમાં વધારાનું શું મૂકવામાં આવશે? Do, does અથવા તો નોટ. તો આટલા શબ્દો વધારાના મૂકવામાં આવશે. તો સબ્જેક્ટ, ત્યારબાદ do does સાથે નોટ આવશે, ત્યારબાદ વર્બ આવશે, ત્યારબાદ ઓબ્જેક્ટ અને પછી અધર વર્ડ્સ આવશે. ત્યારબાદ ઇન્ટ્રોગેટિવ એટલે કે પ્રશ્નાર્થ વાક્યો બનાવતા શીખીશું. તો પ્રશ્નાર્થ વાક્યમાં પણ આપણે બે પ્રકારના પ્રશ્નાર્થ વાક્ય જોયા હતા કે એક હેલ્પિંગ વર્બથી શરૂઆત થતા પ્રશ્નો અને એક ડબલ્યુએચથી શરૂઆત થતા પ્રશ્નો. તો જો ડબલ્યુએચ હોય તો આપણે સૌપ્રથમ ડબલ્યુએચ મૂકીશું, ત્યારબાદ do does મૂકીશું, સબ્જેક્ટ પ્રમાણે આવે, ત્યારબાદ સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને અધર વર્ડ્સ આવશે અને છેલ્લે આપણને અને છેલ્લે આપણને ક્વેશ્ચન માર્ક આપેલું હશે, જેના ઉપરથી આપણને ખબર પડશે કે આ એક પ્રશ્નાર્થ વાક્ય છે. અને જો નેગેટિવ હોય અને ઇન્ટ્રોગેટિવ હોય તો એમાં એક નોટ શબ્દ વધારાનો મૂકીશું આપણે. તો આ વાક્યના સેન્ટેન્સ સ્ટ્રક્ચર એ એકવાર જુઓ, બે વાર જુઓ, બે વાર લખો, ત્રણ વાર લખો, જ્યાં સુધી ન આવડે ત્યાં લગી તમે આને લખીને પાકા કરો, કેમ કે સેન્ટેન્સ સ્ટ્રક્ચર આવડશે તો જ તમને વાક્ય બનાવતા આવડશે. તો હવે આપણે આગળ જોઈએ. તો આગળ આપણે જોઈ લીધું કે ક્રિયાપદને એસ કે ઈએસ લાગે છે, પરંતુ હવે આપણે એ જોઈશું કે ક્યારે ક્યારે ક્રિયાપદને એસ કે ઈએસ લાગે છે. તો ક્રિયાપદને કોઈ પણ એસ કે ઈએસ લાગતો નથી, એટલે કે ક્રિયાપદ મૂળ રૂપે જ આવે છે. અને જો નકારનું વાક્ય હોય તો do not મૂકવામાં આવે છે. ક્યારે મૂકવામાં આવે છે? તો જ્યારે કર્તા આઈ હોય, વી હોય, ધે હોય અથવા તો કોઈ પણ બહુવચનનું નામ આપેલું હશે ને વાક્યમાં, તો ત્યારે તેની સાથે હંમેશા હકાર વાક્યમાં મૂળ રૂપ આવશે અને જ્યારે નકાર વાક્ય હોય તો do not મૂકવાનું. તો હવે આપણે જોઈશું કે હકાર વાક્યમાં ક્રિયાપદને એસ કે ઈએસ ક્યારે લાગે અને જો નકારનું વાક્ય હોય તો ડઝ સાથે નોટ લાગશે. તો જ્યારે પણ કર્તા હી હોય, કર્તા સી હોય, કર્તા ઈટ હોય કે કોઈ પણ એક વચનનું નામ આપેલું હશે ને કર્તા તરીકે, તો તેની સાથે આપણે ક્રિયાપદને એસ કે ઈએસ લગાડીશું અને નકાર બનાવવા માટે ડઝ નોટનો ઉપયોગ કરીશું. તો હવે આપણે આગળ જોઈએ. તો આગળ આપણે જોયું કે ક્રિયાપદને એસ કે ઈએસ લગાડવાનું ક્યારે લગાડવાનું? તો કર્તા તરીકે હી, સી, ઈટ અથવા તો કોઈ પણ એક વચનનું નામ હોય ત્યારે. તો હવે તમને પ્રશ્ન થશે કે ક્યારે એસ લાગશે અને ક્યારે ઈએસ લાગશે. તો હવે આપણે એ શીખીશું કે ક્રિયાપદને એસ કે ઈએસ ક્યારે લાગશે. તો કોઈ પણ ક્રિયાપદ હોય એને મોટે ભાગે તો એસ જ લાગશે, હી, સી, ઈટ હોય એટલે એસ જ લગાડવાનું, પરંતુ ઈએસ ક્યારે લાગે એટલા નિયમ પાકા કરી લો એટલે તમને એસ ક્યારે લાગે એ ખબર પડી જાય. તો જુઓ, કોઈ પણ ક્રિયાપદને અંતે એસ આપેલું હોય, ડબલ એસ આપેલું હોય, એસ એચ આપેલું હોય, એક્સ આપેલું હોય, સી એચ આપેલું હોય અથવા તો ડબલ ઝેડ આપેલું હોય ને, તો ક્રિયાપદને અંતે શું લગાડવાનું? ઈએસ લગાડવાનું. જેમ કે જુઓ મિસ, તો અહીંયા જુઓ ડબલ એસ આપેલા છે ને, તો એને શું લાગશે? ઈએસ લાગશે. અને બીજું ક્રિયાપદ જુઓ પુશ, તો પુશમાં એસ એચ આપેલું છે તો એને શું લાગશે? ઈએસ લાગશે. અને અહીંયા જુઓ એક્સ આપેલો છે તો એક્સની પાછળ શું લગાડશું? ઈએસ આવશે. અહીંયા ડબલ ઝેડ છે તો ડબલ ઝેડ હોય તો આપણે ઈએસ લગાડવાનું. અહીંયા સી એચ છે તો સી એચ હોય ત્યારે પણ આપણે ઈએસ લગાડવાનું. અને ત્યારબાદ આગળનો નિયમ જુઓ, ક્રિયાપદના છેડે ઓ આપેલો હોય ને તો શું લાગશે? ઈએસ લાગશે. જેમ કે ગો, તો ગોને શું લાગેલું છે? ઈએસ, એટલે ગોઝ થઈ જશે. ત્યારબાદ આગળનો નિયમ છે કે કોઈ પણ ક્રિયાપદનો છેલ્લો અક્ષર વાય હોય અને તેની આગળ કોઈ વ્યંજન આપેલો હોય તો વાયનો આપણે શું કરી દઈશું? આઈ, અને આઈ લગાડીને ત્યારબાદ ઈએસ લગાડશું. જેમ કે ક્રાય, તો અહીંયા જુઓ છેલ્લો અક્ષર શું આપેલો છે? વાય, અને આગળનો અક્ષર વ્યંજન છે. હવે સ્વર અને વ્યંજન કોને કહેવાય એ તમને ખબર હશે. તો વ્યંજન હોવાથી આપણે વાયનો શું કરીશું? અહીંયા આઈ કરી દીધો અને ત્યારબાદ આપણે ઈએસ લગાડી દઈશું. અને અહીંયા જુઓ આગળનું ક્રિયાપદ મેરી, તો અહીંયા પણ છેલ્લે વાય આપેલો છે અને આગળનો અક્ષર શું છે? તો કે વ્યંજન. તો વ્યંજન હોય તો વાયનો શું કરી દીધો છે? આઈ, અને ત્યારબાદ ઈએસ લગાડવાનું.
ક્રાયનું ક્રાઇઝ થઈ ગયું ને મેરીનું મેરીઝ થઈ ગયું. અને ત્યારબાદ આગળનો નિયમ જુઓ, કોઈ પણ ક્રિયાપદ આપેલું હોય એમાં છેલ્લે અંતે વાય હોય અને વાયની આગળ જો સ્વર હોય ને તો આપણે શું લગાડવાનું? ફક્ત એસ. આટલા નિયમો પાકા કરી લો. આ સિવાયના કોઈ પણ ક્રિયાપદ હોય એમાં તમારે શું મૂકવાનું? એસ મૂકવાનો. પરંતુ ક્યારે? હી, સી, ઇટ કે કોઈ પણ એકવચનનું નામ હોય ત્યારે અને સાદો વર્તમાન કાળ હોય ત્યારે તે ફક્ત. તો આના ઉદાહરણ જુઓ, વાય આપેલો છે તો વાયની આગળ શું આપેલું છે? સ્વર આપેલો એ, તો શું થશે? સીઝ. તો અહીંયા જુઓ પ્લે આપેલું છે, પ્લેને અંતે કયો અક્ષર છે? તો વાય, વાયની આગળ એ એટલે કે સ્વર આપેલો છે, તો શું લાગશે? ફક્ત એસ. તો આ બધા નિયમોને શું કરવાનું હોય, તમે વારંવાર વારંવાર રિપીટ કરો ને એટલે ઓટોમેટિક યાદ રહી જાય. બધું યાદ રાખવા ન બેવાનું હોય, તમે પ્રેક્ટિસ કરતા જાઓ તો એમ તમને ધીમે ધીમે બધું યાદ રહેતું જશે. તો શરૂઆતમાં તમારે એટલું જ શીખવાનું કે વાક્ય કેવી રીતે બને, બાકીનું તમને ઓટોમેટિક આવડતું જશે. તો હવે આપણે વાક્ય બનાવવા તરફ આગળ વધીએ. તો અહીંયા જુઓ એક વાક્ય આપેલું છે. તો હવે આપણે આ વાક્યને સ્ટેપ પ્રમાણે બનાવતા શીખીશું. તો ખાસ યાદ રાખી લેજો, સ્ટેપ પ્રમાણે જ વાક્ય બનાવવાનું. તો સૌપ્રથમ આપણે શું નક્કી કરીશું? તો સૌપ્રથમ આપણે નક્કી કરીશું કે વાક્ય કેવું છે. તો વાક્ય જુઓ, રવિ સ્કૂલે જાય છે. તો આ વાક્ય સિમ્પલ સેન્ટેન્સ છે કે પછી ટેન્સનું વાક્ય, એ તમને ઓળખતા આવડવું જોઈએ. અને આ બે વચ્ચે તફાવત તમને ન ખબર પડતી હોય તો આગળનો વિડીયો જોઈ લો, મેં એમાં સમજાવેલું છે સિમ્પલ સેન્ટેન્સ કોને કહેવાય અને ટેન્સ કોને કહેવાય. તો આ વાક્ય કાળનું વાક્ય છે, કારણ કે એમાં મુખ્ય ક્રિયાપદ આપેલું છે. મુખ્ય ક્રિયાપદ શું આપેલું છે? કે રવિ જાય છે. તો જવાની ક્રિયા આપેલી છે જે મેઇન વર્બ છે, એટલા માટે આ વાક્ય કેવું છે? તો કે ટેન્સનું વાક્ય. તો આપણું પહેલું સ્ટેપ નક્કી થઈ ગયું. અને ત્યારબાદ આપણે નક્કી કરીશું કે વાક્યનો કાળ કયો છે. તો આ છે શબ્દ ઉપરથી આપણને ખબર પડે છે કે આ વાક્ય વર્તમાન કાળનું છે. તો આપણે આગળ જોયું હતું કે વર્તમાન કાળમાં તો ચાર પ્રકારના કાળ હોય છે. તો વર્તમાન કાળનો કયો પ્રકાર છે તો આપણે જોઈશું. રવિ સ્કૂલે જાય છે. તો આ જાય છે શબ્દ ઉપરથી આપણને ખબર પડે છે કે આ રોજબરોજ નિયમિત થતી ક્રિયા છે, એટલા માટે આ વાક્યનો સમાવેશ આપણે સાદા વર્તમાન કાળમાં કરીશું. અને જો આપણે આ બોલીએ ત્યારે આ વાક્ય ક્રિયા ચાલુ હોત તો એમ કીધું હોત કે રવિ સ્કૂલે જઈ રહ્યો છે. આ જઈ રહ્યો શું બતાવે છે? કે ચાલુ કાળની નિશાની છે. જઈ રહ્યો છે એટલે ચાલુ વર્તમાન કાળ થાય. અને જો પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય હોત તો એવું લખેલું હોત કે રવિ સ્કૂલે ગયો છે, જે આપણે આગળ શીખીશું. અત્યારે ફક્ત તમે સાદો વર્તમાન કાળ શીખો. અહીંયા એમ આપેલું છે કે રવિ સ્કૂલે જાય છે. આપણે જ્યારે બોલીએ છીએ ત્યારે જઈ રહ્યો નથી, ત્યારે ક્રિયા ચાલુ નથી, એટલા માટે આ વાક્ય કાં તો રોજબરોજની ક્રિયા છે અથવા તો નિયમિત ક્રિયા છે. એટલા માટે આપણે આ વાક્યને સાદા વર્તમાન કાળમાં સમાવેશ કરીશું. તો આપણને હવે ખબર પડી કે સાદા વર્તમાન કાળનું વાક્ય છે. તો હવે આપણે આગળનું સ્ટેપ જોઈશું અને આગળનું સ્ટેપ એ છે કે આ વિધાન વાક્ય છે, નકાર છે, પ્રશ્નાર્થ છે કે હકાર. તો આ પૂર્ણ વિરામ ઉપરથી આપણને ખબર પડી કે આ એક વિધાન વાક્ય છે. જો વિધાન વાક્ય હોય તો બે પ્રકારના હોય, કાં હકાર હોય ને કાં નકાર હોય. તો આમાં જુઓ તો કોઈ નકારનો ભાવ રહેલો છે? તો નકારનો કોઈ ભાવ રહેલો નથી, એટલા માટે આ વિધાન અને હકાર વાક્ય છે. એટલા માટે આને આપણે શું કહીશું? Affirmative sentence. તો હવે આપણને ખબર પડી ગઈ કે આ વાક્ય કેવું છે? અફર્મેટિવ. તો હવે આપણે અફર્મેટિવના રૂલ્સ પ્રમાણે બનાવીશું. તો અફર્મેટિવનું રૂલ્સ શું હતું? Subject plus verb plus object અને ત્યારબાદ અન્ય શબ્દો એટલે કે અધર વર્ડ્સ. તો હવે આપણે સબ્જેક્ટ, વર્બ, ઓબ્જેક્ટ અને અધર વર્ડ પ્રમાણે વાક્યને બનાવીએ.
તો સૌપ્રથમ આપણે વાક્યમાં શું શોધવાનું? ક્રિયા શોધવાની. તો ક્રિયા શું થાય છે? જવાની. તો આપણે હવે જવાની ક્રિયાને પ્રશ્ન પૂછીશું, જાય છે પણ કોણ જાય છે? તો કે રવિ જાય છે. તો જ્યારે ક્રિયાપદને પ્રશ્ન પૂછો ને કોણ વડે, એટલે આપણને શું મળશે? સબ્જેક્ટ મળશે. તો આપણને સબ્જેક્ટ મળી ગયો. તો અહીંયા જુઓ, સેન્ટેન્સ સ્ટ્રક્ચર V1 આવશે અથવા તો એસ કે ઈએસ લાગશે. તો આપણે આગળ એ જોઈ લીધું કે એસ કે ઈએસ ક્યારે લાગશે. તો જાય છે માટે આપણે કયો શબ્દ મૂકીશું? તો કે ગો મૂકીશું. પરંતુ અહીંયા જુઓ, આ હી, સી, ઈટ અથવા તો કોઈ પણ એક વચન નામ છે, એટલા માટે આને આપણે શું લગાડીશું? એસ કે ઈએસ? તો અહીંયા એસ લાગશે કે ઈએસ? અહીંયા જુઓ, ઓ આપેલો છે, એટલા માટે શું લાગશે? એસ લાગશે. રવિ ગોઝ, રવિ ગોઝ જાય છે. ક્યાં જાય છે? તો કે સ્કૂલે. Ravi goes to school. તો આ જુઓ, આપણું વાક્ય બનીને રેડી થઈ ગયું. તો અહીંયા જુઓ, આ વાક્યમાં આપણને ઓબ્જેક્ટ એટલે કે કર્મ મળતો નથી. કેમ નથી મળતો? કારણ કે આ એક ઇનટ્રાન્ઝિટિવ એટલે અકર્મક ક્રિયાપદ છે. અકર્મક ક્રિયાપદ એટલે કેવું ક્રિયાપદ? એટલે કે કર્મ વગરનું. મતલબ એમાં તમે કર્મ ન કહો ને તોય તે વાક્યનો અર્થ જે નીકળવાનો હોય તે નીકળી જ જાય, જે આપણે આગળ ટ્રાન્ઝિટિવ અને ઇનટ્રાન્ઝિટિવ વર્બના આવતા વિડીયોમાં શીખીશું. અત્યારે તમારે ફક્ત એટલું જ શીખવાનું કે વાક્ય કેવી રીતે બને. તો અહીંયા મેં તમને ઘણા બધા સ્ટેપ કીધા, તો તમને જોઈને એમ થતું હશે કે આટલા બધા સ્ટેપ તો આપણને યાદ રહે કે ન રહે, પરંતુ હું તમને પહેલી વાર શીખવાડું છું એટલા માટે મેં તમને બધા સ્ટેપ જણાવ્યા છે. અને જેમ જેમ તમે પ્રેક્ટિસ કરતા જઈશો એમ એમ તમને જોઈને જ ખબર પડી જશે કે વાક્ય શેમાં થાય, કેવી રીતે બને. તો આ તમારા પ્રેક્ટિસ ઉપર આધાર રાખશે અને તમે જેટલી જાજી પ્રેક્ટિસ કરશો ને એક દિવસ એટલો સમય આવશે કે તમારે કંઈ વિચારવું નહીં પડે, ઓટોમેટિક વાક્ય બની જશે. અને આપણે ગુજરાતી ટુ ઇંગ્લિશ શીખવાનું હોય તો હંમેશા આપણે ગુજરાતી ટુ ઇંગ્લિશ આવી રીતે જ શીખી શકીએ, કારણ કે આપણી પાસે અંગ્રેજીનું વાતાવરણ નથી, આપણી આજુબાજુ એવા બધા લોકો નથી કે જે અંગ્રેજી જ બોલતા હોય. તો ફરજિયાત આપણે આ જ રીતે શીખવું પડે અને હું પણ આ રીતે જ શીખું છું. તો હવે આપણે આ વાક્યને ચેક કરશું કે આપણે આ જે બનાવ્યું એ વાક્ય સાચું છે કે નહીં. તો અહીંયા જુઓ, મેં ઓલરેડી જવાબ આપેલો છે, રવિ ગોઝ ટુ સ્કૂલ. તો આપણે જે વાક્ય બનાવ્યું એ એકદમ પરફેક્ટ રેડી છે. તો આવી રીતે વાક્ય બનાવવાનું. કદાચ તમને આ સ્ટેપ હજી એક વખતમાં નહીં યાદ રહે તો તમે બે વાર જુઓ, ત્રણ વાર જુઓ, સ્ક્રીનશોટ લઈ લો, વારંવાર વાંચો. એક વાર જોઈશો, બે વાર જોઈશો, ત્રણ વાર જોઈશો ને એટલે તમને યાદ રહી જ જશે, ઓટોમેટિક યાદ રહી જશે.